નમસ્કાર. આપણા ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી જેના હાથમાં છે તે પોલીસ હવે રોજબરોજ કોઈને કોઈ વિવાદમાં ચર્ચામાં આવે છે. તેમજ લોકો હવે પોલીસ પર વિશ્વાસ પણ કરતા નથી. ગુજરાતના દરેક ખૂણે ખાંચરે રહેલા પોલીસ સ્ટેશનમાં લોકો પોતાની ફરિયાદ નોંધાવતા ખચકાય છે. લોકો પોલીસને પોતાની આપવીતી જાહેર કરી નથી શકતા, તેમજ રાજ્યની પોલીસને લોકો ધમકાવતા હોય તેવા વીડિયો પણ સામે આવે છે. ત્યારે હવે રાજ્યની પોલીસ વ્યવસ્થા જેના હાથમાં છે એ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ બાબતને ધ્યાને લઈ રાજ્યની પોલીસને ઠપકો આપ્યો છે. ગૃહમંત્રી પોલીસને કહ્યું કે લોકો અમારી પાસે ફરિયાદ લઈને આવે છે તો તમને કેમ નથી જણાવતા? તેમજ ગુનેગારોના પગ ધ્રુજી જાય તેવી ખુલ્લી છૂટ પણ પોલીસને આપી છે. ત્યારે હર્ષ સંઘવીએ પોલીસને શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
હું માનું છું કે પોલીસિંગ એ ગુનેગારો જોડે ગુનેગારોના પગ ધ્રુજી જાય એ પ્રકારે જ થયું. ગુનેગારોની ચાલ બદલાય એમાં પોલીસનો કોઈ ગુનો છે જ નહીં અને બદલાવી જ જોઈએ. એ પોલીસ સ્ટેશનમાં જે કોઈ પોલીસ ત્યાં ડ્યુટી પર છે એ પોતપોતાની સમજ ને ઉપયોગ કરીને સામાન્ય નાગરિકોને પોલીસની ડર નહીં પણ ગુનેગારોને પોલીસની ડર રહે તે જ પ્રકારનો વ્યવહાર એ અમદાવાદ ગ્રામ્ય પોલીસનો ભવિષ્યની અંદર નીચે સુધી જશે તેવો મને વિશ્વાસ. હું એવું માનું છું કે કિલોમીટરો દૂરથી કોઈ ગ્રામથી કોઈ વડીલ દાદા દાદી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે તો એ પીઆઈ પોતાની ખુરશી પરથી ઊભા થઈને એક પાણીનું ગ્લાસ કદાચ આપી લેશે ને તો એ ઉંમર લાયક દાદા દાદીના મનમાં પોલીસ પ્રત્યેની શ્રદ્ધા અને પોતાને બચેલું જીવન જીવવાની તાકાત એ વધુ મજબૂત થશે. પરંતુ જો એ પોલીસ ઇન્સ્પેક્ટર એ વડીલો જોડે પોલીસની ભાષામાં જે ગુનેગારો જોડે વાત કરવાની ભાષા જો ઉપયોગ કરશે તો આવા ઉંમર લાયક વ્યક્તિઓ જે પોલીસની પાસે આશા લઈને ગઈ હોય તે એમની આશા બી ખોઈ બેસશે અને એમની બચેલી જે જીવન છે એની અંદર જીવવાનું જે હિંમત છે એ બી તોડી બેસશે. તો પોલીસ ગુનેગારો જોડે હજી વધુ મજબૂતાઈથી, ગુનેગારો જોડે હજુ વધુ કડકાઈથી કામ કરે, પરંતુ મારા અમદાવાદ જિલ્લાના નાગરિકો જોડે વધુમાં વધુ પ્રેમથી વર્તે તેવી બી હું આપ સૌને શુભકામનાઓ આપવા.
થોડું પોલીસ સ્ટેશનમાં પીઆઈઓ નો ટાઈમ નક્કી થઈ જાય કે ગમે તેવું નાનું મોટું કામ હોય, કોઈ ઇમરજન્સી હોય તો વાત અલગ છે, પરંતુ પીઆઈ અને ડીવાયએસપી એ તો અમુક દિવસ નક્કી કરવા જોઈએ કે આ દિવસે આટલા સમયે પોલીસ સ્ટેશન અને ઓફિસની અંદર અમદાવાદ ગ્રામ્યના કોઈ બી નાગરિકો આવીને સીધા મળી શકે. જો ઉપમુખ્યમંત્રીની ઓફિસમાં સોમ ને મંગળવારે ગુજરાતના કોઈ બી ખૂણાથી કોઈ બી વ્યક્તિ આવીને મળી શકતા હોય તો પીઆઈ અને ડીવાયએસપી ને કેમ નહીં? આ વ્યવસ્થાઓ બી મને પાક્કો વિશ્વાસ છે કે અમારા રેન્જ આઈજી અને એસપી, હું એમને અભિનંદન આપું છું. તમને કદાચ અંદાજો નહીં હશે એટલે તમે નહીં માની શકો, પરંતુ મેં એમને કામ કરતા જોયા છે. ખૂબ જ સિન્સિયરલી લોકોના વિષયોને વધુમાં વધુ ન્યાય કઈ રીતે આપી શકાય તે દિશામાં વિચારવા વાળા લોકો. હું એમની પાસે અપેક્ષા રાખું છું કે અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં એક રોલ મોડલ તરીકે પબ્લિક વધુમાં વધુ સિનિયર ઓફિસર્સને ડાયરેક્ટ મળી શકે એવી વ્યવસ્થાઓ બી આપ દ્વારા ઊભી કરવામાં આવે. પેપરની અંદર પ્રેસ not આપવામાં આવે અને ડિક્લેર કરવામાં આવે કે હવે પછી ત્યાં પછી પોલીસ સ્ટેશનની બહાર બી પીઆઈ અને ડીવાયએસપી ની ઓફિસની બહાર એ કમ્પલસરી લાગેલું હોય કે કેટલા કેટલા વાગે ત્યાં મળશે, અને જે દિવસે ત્યાં અવેલેબલ ના હોય ત્યારે બહાર પેપર લગાડવામાં આવે કે આ કારણોસર આજે બહાર છે, જેથી પબ્લિકનો વિશ્વાસ પોલીસ જોડે તૂટે નહીં પરંતુ વધુ મજબૂત બને. અને હું માનું છું કે ઉચ્ચ અધિકારીઓ જ્યારે પ્રજાને ડાયરેક્ટ મળશે તો નાના મોટા એવા પ્રોબ્લેમ હશે કે જે તમારા ધ્યાન સુધી દરરોજ નહીં આવતા હોય, પરંતુ વધુમાં વધુ લોકોને મળવાના કારણે આ પ્રોબ્લેમો બી તમારા ધ્યાનમાં આવશે અને ભવિષ્યની અંદર આપણે એ પ્રોબ્લેમોને બી સોલ્વ કરી શકશો. પરંતુ લોકોને મળવું તો પડશે. હવે આ વ્યવસ્થા તમે ગોઠવો કે પછી હું ઇન્ટરફિયર થઈને ગોઠવીશ, હું માનું છું ત્યાર સુધી તમે સૌ લોકો સક્ષમ છો અને તમે સૌ લોકો આ સૂચનને સૂચનાનું પાલન કરીને જરૂરથી લોકોને વધુમાં વધુ સહાય કરશો. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.